પરિપત્ર અનુસંધાને રાજ્ય સરકાર તરફથી Amdavad શહેરમાં મદ્રેસાની અંદર ધાર્મિક શિક્ષણ મેળવે છે તે અંગે સર્વે કરવામાં આવ્યો હતો. શહેરમાં એકસો પંચોતેર મદ્રેસા છે, જ્યાં RTE હેઠળ બાળકોને ફ્રી શિક્ષા આપવામાં આવે છે. સર્વે માટે મૌલવીઓ સાથે વાત થઈ છે અને સર્વેમાં ઘણા મુસ્લિમ શિક્ષકો પણ છે. જે ફોર્મેટ પ્રમાણે માહિતી મંગાવાઈ છે તે તમામ વિગતો એકઠી થઈ ચૂકી છે.
ના પત્રના અનુસંધાને રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ દ્વારા Amdavad શહેરની અંદર જે બાળકો મદ્રેસાની અંદર ધાર્મિક શિક્ષણ પ્રાપ્ત કરે છે અથવા જે એમને શિક્ષણ આપવામાં આવે છે એનો સર્વે કરવા માટેની આજે કામગીરી હાથ ઉપર કરેલી છે. Amdavad શહેરની અંદર એકસો ને પંચોતેર આવી જગ્યાઓ છે કે જ્યાં આવા બાળકો અભ્યાસ કરે છે. ખાસ કરીને જણાવવું કે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ બે હજાર નવ અંતર્ગત બાળકોને જે પ્રકરણ બે કલમ ત્રણ અંતર્ગત બાળકોને મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણ મળવું, શિક્ષણ આપવું એ બાળકનો બંધારણીય હક છે. બાળકોને ધાર્મિક શિક્ષણ આપવામાં આવે એની સાથે રાજ્ય સરકારને કે સ્થાનિક સરકાર તંત્રને કોઈ વાંધો નથી, પરંતુ બાળકોના મૂળભૂત અધિકારોનું જે પ્રાથમિક શિક્ષણ મળવું જોઈએ એની ચિંતા શિક્ષણ વિભાગ દ્વારા, રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવેલી છે. આજે જુદા જુદા સ્થળો પર એકસો પંચોતેર જગ્યાએ અમારી લગભગ દરેક ટીમની અંદર બે સભ્યો છે. ખૂબ મોટી સંખ્યાની અંદર મુસ્લિમ શિક્ષકો જોડાયેલા છે. જે સ્થળ પર ગયેલા છે એ સ્થળ પર અમને ખૂબ સારો સહકાર આપવામાં આવેલો છે અને સ્થાનિક જે મૌલવીઓ છે એ મદ્રેસાની અંદર અમારા શિક્ષકોને આવકાર્યા. જે એમને ગૂગલ શીટ અમે એમને આપી છે, જે અમારું ફોર્મેટ છે, ફોર્મેટની અંદર સંપૂર્ણ માહિતી આપવા માટે અમને સહકાર મળ્યો છે અને રાજ્ય સરકારે આવા બાળકોને શિક્ષણની ચિંતા કરી છે. આવનારા સમયની અંદર વધુ સારું પ્રાથમિક શિક્ષણ આવા બાળકોને મળે, ધાર્મિક શિક્ષણની સાથે સાથે પ્રાથમિક શિક્ષણ પણ આવા બાળકોને મળે એ માટે એમનો સૌનો સાથ સહકાર મળ્યો છે.
Gujarat માં અનેક મદ્રેસા ચાલે છે, જેમાંથી અનેકનું મેપિંગ થઈ ચૂક્યું છે, જ્યારે કેટલાક મદ્રેસાનું મેપિંગ નથી થયું. તેથી રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે Gujarat રાજ્યના મુખ્ય સચિવ